ગયા છે બગીમાં બેહવા, એ કે મારે બગીમાં બેહવું.
હાલો આવી રેઠિયા વદર, રેઠિયા વદર.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત હશો. Welcome back to our new video, our new blog. મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ છે. અહીંયા શું કર્યા મમ્મી?
દાડમી ને અને લીંબુડી અહીં છે અને પાણી નથી મળતું, એટલે નળી અહીં ફીટ કરવું તો થાય.
દાડમીને શું થયું?
કેટલા ટાઈમથી સુકાઈ ગયું છે.
અચ્છા, જો મમ્મી અહીંયા નળી ફિટ કરી છે, કારણ કે આ સુકાઈ ગયું છે એટલે પાણીની જરૂર છે.
આમાં ફૂલ આવ્યા છે દાડમી.
હમ દાડમીમાં ફૂલ આવી ગયા છે ભાઈ, વાહ, વેરી ગુડ. આવી રીતના દાડમ આવતા રહે. ચીકુડી એક નથી મમ્મી આપણે, ચીકુડી ને દ્રાક્ષ.
શીકુડી વાવી વાવી કરતી તે વાવી જ નહીં, કઈ લઈ આવ્યો નહીં. જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
હવે ચીકુડી છે ને એકવાર આપણે કંઈક ચોમાસું આવવા દ્યો, પછી લઈ આવશું.
હા, પછી સોમવારે આવે થઈ શીકુડીનું યુગને શીકુ ભાવે છે ને, એટલે શીકુડી હોય તો સારું.
ચોમાસામાં જ થાય ને ચીકુડી, અત્યારે હરખી ચોટે નહીં. હમ
અને પોપૈયા પાકી ગયા છે, યુગભાઈ આવે તો એ બે પાડી, બે પોપૈયા પાકી ગયા છે.
હમ મમ્મી, અહીં એક મધ બેઠું હતું, એ ક્યાં ગયું? વયું ગયું,
ના, એ નથી જોયું મેં.
ભાગી ગયું લાગે છે ભાઈ. એ ક્યાં અહીંયા નથી રહેવું ભાઈ. સારું થયું વયું ગયું, નકર ભાઈ અમને બહુ બીક લાગતી આવો.
છે છે આ રહ્યું, જો સામે જો.
છે ક્યાં છે?
હા, જો સામે ઓલી સુકાઈ ગયેલી ડાળ છે ને હેઠે
હા, જોર્યું જોર્યું, સામે છે.
છે.
અહીંયા રહ્યું બતાય. એટલું બધું મોટું નથી, પણ અહીંયા આવવામાં થોડુંક ધ્યાન રાખવું પડશે, કારણ કે ગમે તે ચોટી જાય મમ્મી આ.
પછી મોટું થાય, પછી મોટું થાય છે બહુ જ.
હમ
અને આને પાણી મળે તો થાય ને. આ સુકાઈ ગયું તો ખામણું હાવ જો.
દાડમીને છે ને ભાઈ પાણી ઓછું મળે છે, કારણ કે એક બાજુ રહી ને આ બધા ઝાડવા રહ્યા ને એને પાણી મળે છે, પણ અહીંયા બધું આડશ રહી ને એટલે આ બાજુ પાણી ન આવે, એટલે અહીં નળી મૂકવી પડે. એક અહીંયા દાડમીને અને એક અહીંયા છે લીંબુડી. જો અહીંયા લીંબુડીને પાણી મૂકવું પડે. બાકી તો પપ્પાની અપડેટ લઈ. પપ્પા, જય માતાજી.
જય માતાજી. આજનો સુવિચાર તમારે જોઈએ છે ને?
જોઈ છે, આપી દો. હાલો.
મારી પાસે સુવિચાર હોય, ઘણી વખત મારે ક્યાંકથી મેળવવા પડતો હોય.
હમ હમ
આજે એકસો બાસઠમી સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ, કે જિંદગીના સંબંધો વધારવા કરતાં જે સંબંધો છે એમાં જિંદગી ઉમેરો.
હમ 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 ઓકે. જિંદગીના સંબંધો વધારવા કરતા જે સંબંધો છે એને થોડોક ટાઈમ આપો, મતલબ જિંદગી ઉમેરો, એવું કંઈક કહેવાનું થાય છે. પણ
સ્વામી વિવેકાનંદ નાની વયમાં ગુજરી ગયેલા, પણ એના જે શબ્દો છે ને એ યુવા પેઢીને આખી જિંદગી પર્યંત કાયમ આવે ને એવા છે.
હમ હા હા
ઓગણચાલીસ વર્ષની જિંદગી જીવેલા સ્વામી વિવેકાનંદનો જન્મ બંગાળમાં થયો હતો અને એની આ એકસો બાસઠમી આજ જન્મ જયંતિ છે.
બરોબર. જન્મ જયંતિ. અને અઢારસો ત્રાણુંમાં સ્વામી વિવેકાનંદે શિકાગોમાં ભાઈઓ અને બહેનો કહીને જે ભાષણ આપ્યું હતું, અદ્ભુત ખરેખર ભાષણ હતું.
અને
તો આવા યોગ પુરુષ જે મહાન વિભૂતિઓ છે એને યાદ કરવા ઘટે.
આપણા માન્ય વડાપ્રધાન છે ને એ સ્વામી વિવેકાનંદના જે સિદ્ધાંતો, આદર્શો છે અને વચનો છે ને એને નિભાવી અને કદમ આગળ બઢાવે છે.
હા, સ્વામી વિવેકાનંદે ખાસ કરીને યુવાઓને સૂત્રો આપ્યા છે, યુવાઓને, જેમ કે ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. આવું એક સ્વામી વિવેકાનંદનું સૂત્ર હતું જે યુવાઓને પ્રોત્સાહિત કરે છે, પ્રેરણા આપે છે.
હવે શાક શેનું બનાવવું કયો?
શાક તમને જે મોજ આવે ને એનું બનાવી નાખો. બપોરનો ટાઈમ થઈ ગયો છે અને જ્યોતિદાનજી અમારે નખ કાપે છે બેઠા બેઠા.
જય માતાજી.
જય માતાજી મારો ભાઈ.
હવે છે ને ભાઈ, તમે જે આપ મને કહેતા ખૂબ આનંદ થાય છે, આનંદની લાગણી થાય છે
ઓહો, એવું શું છે કે આનંદ થાય છે ભાઈ?
કે તમે કહેતા હતા ને કે ક્યાંક ફરવા જવાનું છે, તો હવે તમે મને લઈ જાવ છો એટલે મને ખૂબ આનંદ થાય છે ટૂંક સમયમાં.
હા હા, લઈ જાઉં છું ભાઈ. હમણાં નહીં હો ભાઈ, હમણાં છે ને ઠંડી છે ને, એટલે ઠંડી નહીં, પછી ક્યાંક લઈ જાય,
હા, એટલે એ જ કહું છું ને, પણ જાવું છે એ પાકું છે, થોડાક દિવસમાં ક્યાંક જાય એમ.
પછી લઈ જાય, પાકું પાકું.
હમ.
અને મમ્મી જો અહીંયા બેઠા બેઠા બકાલું સુધારે છે. મમ્મી આમ કોણ સુધારે મમ્મી?
આમાં એવું છે, ફુલાવર કરવું હતું મારે, પણ દૂધી દૂધી પડી છે, ફુલાવર છે અને દૂધી છે,
ફુલાવર આર્યું કેમ ગયું, આર્યું જોર્યું. પેલા મમ્મી કે ફુલાવર નું બનાવવું છે ને, પછી પાછો ફરી ગયા કે હવે દૂધી ને ફુલાવર બે નું બનાવવું છે.
એમાં શું છે,
એમને એ તારી મમ્મી હાથા છે ખરેખર. ફુલાવરને ખાલી એક સાંઠ મારવાની છે, બાકી દૂધીને વધારે પ્રાધાન્ય આપવાનું
વધારે દૂધી પ્રાધાન્ય આપવાનું છે.
છે. દૂધી છે ને,
આમ જો દૂધી બે પડી છે અને ફુલાવર છે, એટલે ફુલાવરની બધી પાવભાજી કરવી છે, પણ વારે વારે પાવભાજી શું કરવી, એટલે મને એમ છે બે દૂધી છે તો એક દૂધી કરી નાખું અટાણે.
બરોબર. હમ હમ દૂધી નું ફુલાવર નું બે નું મિક્સ છે, પ્રાધાન્ય આપ્યું છે.
અને નકરી નકરી કાંઈ આ દૂધીનું શાક ને ફુલાવરનું શાક મિક્સ કોમ્બિનેશન નથી હો.
તો હા, દાળ ભાત એની ભેગા આવ્યા છે.
દાળ ભાત તો હોય જ ને ભેગા.
મિત્રો, હમણાં વોટ્સએપ ચેક કરતો હતો, મેસેજ હતો મિસિસ ચારણનો કે યુગરાજભાઈને થોડીક તબિયત બગડી ગઈ છે, તાવ આવી ગયો છે, એવો મેસેજ હતો.
કોને યુગ ને
યુગભાઈને તાવ આવી ગયો છે.
અટાણે એવું તમે શું
હા, હમણાં થોડીક વાર પહેલા હતો, પછી મેં ફોન કર્યો એટલે છ છ કલાકે દવા ગયા લેવરાવી છે અને થોડોક તાવ આવી ગયો છે યુગભાઈને.
તો પણ ઘરે વહી આવે તો સારું.
હમ મેં કીધું ઘરે હાલ એવું લાગે તો વહી આવો, પણ હવે મકર સંક્રાંતિ પછી વહી આવશે, ત્યાં દવા લઈ લે એવું કીધું છે.
હા હા, તો એ ડોક્ટરની દવા લઈ લે ને લેબોરેટરી કરી લે ને ખબર પડે કયો તાવ છે.
હમ બાકી ટમેટા સુધારે છે મારી મમ્મી અને દૂધીનું શાક છે, દૂધી ફ્લાવરનું.
રિપોર્ટ કરાવી નહીં.
બપોર પછીના પાંચ વાગી ગયા છે અને ભાઈની ઈચ્છા હતી કે મારે છે ને જૈન લોકોનો સંઘ આવ્યો છે ને, એટલે સંઘ જોવો છે. કેમ ભાઈ?
હા, ઈચ્છા ઘણી હતી. મેં કીધું હવે તમે જઈ આવ્યા, મેં કીધું હું જઈ
ભાઈની ઈચ્છા હતી એટલે મેં કીધું ભાઈને દેખાડી દઉં કે કેવું જૈન લોકોનું હોય. અત્યારે હાલીને પાલીતાણાથી જુનાગઢ જાય છે આ લોકો અને ભાઈને દેખાડીએ. પપ્પા અમારી હારે આવ્યા છે.
પપ્પા આગળ વૈયા ગયા, આપણે જઈએ હવે.
હાલો અંદર જાય. અંદર તો છ વાગ્યા પછી એન્ટ્રી છે, પણ અહીંયા હાથીના દર્શન થઈ ગયા. યુગભાઈને લઈ આવ્યો તો હવે જ્યોતિભાઈ અત્યારે વૈયા જાઓ, પાસે વૈયા જાઓ.
અને એને મસ્તીમાં છે.
વાહ, એની મસ્તીમાં છે પણ બહુ પાસે ન જવાય હો.
હવે પાણી નો જાય છે ને, કોકે સંછેડો હોય ને તો આપણને કંઈક આને કરવું પડે. છોકરાઓ બધા જાય ખૂન લાંબી કરે ને, હે આમ આને એ જો.
જાઓ જાઓ પાસે વૈયા જાઓ શિવમ. મિત્રો, અત્યારે પંડાલની અંદર આવી ગયા છે અને પપ્પા આ રંગોળી કેટલી મસ્ત છે, મોરલો કેટલો મસ્ત દોર્યો છે.
હમ
ભાઈ જૈન લોકોનું જે કલાકામ છે ને એ ખરેખર અદ્ભુત હોય છે, જોવા જેવું હોય છે. આ બધા જો મંદિર ઓલા રથ છે, એમાં બધા મંદિરના દર્શન થાય છે.
વાહ, કેમ ભાઈ મજા આવે?
મજા આવે, શાંતિનો અનુભવ.
હજી તને રાતનો રાતનો નજારો હજી બતાવું.
હમ.
રાતે છે ને બહુ વધારે મજા આવશે.
હા, લાઇટિંગ ને બધું.
લાઇટિંગ ને બધું વધારે છે. છ વાગ્યા પછી એન્ટ્રી છે અંદર, એટલે છ વાગ્યા પછી આપણે અંદર જઈએ. હવે અંદરથી વહી આવ્યા છીએ બહાર, હાંડિયા પાસે વહી આવ્યા છે. જો કેવો હામું જો, એ જવાન તારું નામ શું છે? વાહ, હાલ અહીંયા વહી વહી હામું જોવે. એ જવાન ઊભો રે, જા પાસે જા, કે બીક લાગે?
નહીં, બીક તો નથી લાગતી, પણ એને આમ થોડુંક મૂડ નથી અટાણે.
એના મૂડ જ છે, હજી મૂડમાં છે. એ ડુક ડુક હેઠો બેહી જા.
પગમાં કંઈક વાંધો છે એને.
પગમાં થાકી ગયા હોય ને ભાઈ, હાયલા હોય બહુ જાજુ.
હા, હાલે હાલે.
હાંડી હાલી હાલીને થાકી બહુ જાય. આમ જો એનો પગ કેવો આરામ કરે છે. બીજો એક હાંડિયો છે ને, એ જો કેવો શાંતિથી બેઠો છે.
આરામ
આ તો ભોળો થાય છે, ભોળો બહુ થાય છે પપ્પા.
ના પાડે.
આમ જા, આમ જા, આમ જા. એ નખરા કરે છે આપણને ભાળીને.
આની પર ઉભો રહેતા ये आराम का मामला है, देखो
દાંત કેવા છે બ્રશ કર્યા વગરના, બ્રશ એ નથી કરતો.
समझो ये आराम का मामला है, देखो बैठे हैं
હામું જોવે, તમારી હામું જોવે પપ્પા.
तो हिंदी सुनता है मेरी, मैं बोलता हूँ राजस्थानी भाषा में,
આમ જો દાંત કેવા છે બ્રશ કર્યા વગરના.
ये सुनता है मेरी बात।
આને છે ને ચશ્મા પહેર્યા હોય.
देखो
ચશ્મા પે ઈ નો થાય એને ભાઈ. હાલ લે, મોઢું ખોયલું તું હમણાં એને. માથે બેવું છે ભાઈ? હે તો એને રિક્વેસ્ટ કરું, નાની એવી રિક્વેસ્ટ કરું, આમ જો ને માથે બેવું હોય તો.
ये આવતા હોય ને સંસેડાઈ ગયેલો.
આ હાંડિયો ગંધાય છે, બહુ ગંધારો છે, નાયો નથી ભાઈ. આ ઓલો હાંડિયો બેઠો છે નિરાંતે આરામ ફરમાવે છે, પણ આવડો આ કેવો પાકો છે જો.
ના,
બે પગ બે પગમાં છે ને એક પગ આરામ ઉપર છે અને બે પગ એના હરખા.
આને હાલવાનું સીન.
જો બે તો નથી ધરા હારો, આરામ કરે છે ઊભો ઊભો.
આ ઊભો ઊભો આરામ કરે, પણ એક પગ આરામ આપે છે, બીજો પગ આમ હેઠો રાખે છે.
એ તો કઉ છું, જો વારા ફરતી પગને આરામ દે છે.
સમજેલો હાંડિયો છે.
ડાયો છે ભાઈ, સમજેલો છે. જોયું એને કેવી ખબર પડે છે. હાંડિયાને પડ્યો મૂકીને જ્યોતિભાઈ આવી ગયા છે બગીમાં બેહવા. એ કે મારે બગીમાં બેહવું છે.
હાલો આવી જાઓ.
વાહ, આયા ભાઈ એક થી એક પોઝ જોઈ એવા મળે છે. જવા દ્યો.
બીજું તો શું કરવું, હાલો આવી જાઓ.
ચશ્મા પહેરીને ભાઈ ડ્રાઈવર લાગે છે અસલ.
રેઠિયા વદર રેઠિયા વદર. હાલો, મજા આવી.
વાહ, પાછળ બેઠા જેવું છે જ્યોતિ,
હા, પાછળ વધારે છે.
ત્યાં મજા આવે એવું છે.
અમે ડ્રાઈવર છે ભાઈ, અમે રાજા થોડા છીએ.
એમ ડ્રાઈવર છો.
પાછળ રાજા ને મહારાજા ને બેહવાની છે.
ઉતરી જા, ઉતરી જા, હાલ હવે નિરાયતે હો, નિરાયતે નિરાયતે. બાકી જો ભાઈ લગન હોય એવો માહોલ છે ભાઈ. લગનમાં નો આવ્યા હોય બેન્ડ વાજા વાળા. હે ભાઈ જ્યોતિભાઈ, લગનમાં આવ્યા હોય એવો માહોલ છે.
એવો માહોલ છે.
આમ રેક બેન બેન
બેન્ડ વાજા વાળા જાનમાં નો આવ્યા.
હા, લગ્ન
આમ રે આમ રે
હજી જો એક ભાઈ આવે છે પપુડું લઈને, જોયું? એમ છે ભાઈ.
મજા આવે છે. હજી તો રાત જામમાં દો પછી મજા આવે.
ઉભા, આપણે એમ કહ્યું આપણે ઊભા ફોટા પાડશે આપણે ઊભા.
રાજસ્થાનથી ઠેઠથી આવ્યા છે અહીંયા બેન્ટ વાજા વગાડવા. બોલો, રાજસ્થાનથી ઠેઠથી અહીંયા બેન્ટ વાજા વગાડવા આવ્યા છે.
માલ હે તો મોહબ્બત છે યાર.
સાચી વાત છે, માલ હે તો મહાબત હે, સાચી વાત છે.
સભી કુછ મિલતા હૈ જો નગદ નારાયણ હોતા હે ને ઉસકો.
નગદ નારાયણ હોય ને તો બધુંય મળે ભાઈ. મિત્રો, હું અંદર હમણાં ગયો હતો, સરદારજી પાસે પૂછવા ગયો હતો. મેં કીધું અંદર જવાનું છે, એટલે કે નહીં સાડા નવે. સાડા નવનું કીધું ભાઈ રાતનું,
હવે બીજું તો શું કરવું કઈ, આપણે પરાણે નથી કરાતું.
પરાણે જ ન જવાય.
આ કઈ વાઇસ સિટી તો છે ને.
હા, પછી ક્યારેક ફરી પાછો લાભ લેવું, બરોબર ને?
હા હા પછી સાડા નવ વાગે હું શિયાળો રહ્યો ને, ઠંડી બહુ હોય ને, એટલે પછી અમે નીકળ્યા હતા ચાર વાગ્યાના ઘરેથી, એટલે પછી બહુ મોડું થાય.
ઠંડી હોય હું. સારું મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી જ છે. હવે કરીશ એડિટિંગ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઇક, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.